નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું હિના ગુજરાત વર્ષ બે હજાર ત્રેવીસ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક એવી ફિલ્મ રિલીઝ થઈ કે જેણે લોકોને ચોંકાવી દીધા હતા આ ફિલ્મ હતી જાનકી બોડીવાલા સ્ટાર ફિલ્મ વશ ફિલ્મ આખી વશીકરણ અને સસ્પેન્સથી ભરપૂર હતી આ ફિલ્મમાં હેતુ કનોડિયા અને હિતેન કુમારનો રોલ ખાસ હતો જેમાં હિતેન કુમાર વશીકરણ કરનાર વ્યક્તિ બતાવ્યા હતા અને તેમણે જાનકી બોડીવાલાને પોતાના વશમાં કરી લીધી હતી બાદમાં ફિલ્મ એન્ડ સુધી જકડાયેલી હતી આ ફિલ્મ પરથી બોલિવૂડ ફિલ્મ બની પ્રથમ ફિલ્મની અદભૂતપૂર્વ સફળતા બાદ લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક વર્ષ લેવલ ટુ લઈને આવી રહ્યા છે વર્ષની સફળતા બાદ વર્ષ લેવલ ટુથી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ વર્ષ વિવશ લેવલ ટુ જ જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે તેઓ નક્કી જ છે કૃષ્ણદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે તેઓ કરસનદાસ પે એન્ડ યુઝ શું થયું નાળી દોષ રાડો અને છેલ્લો દિવસ જેવી ફિલ્મોને દિગ્દર્શક માટે જાણીતા છે ડિરેક્ટરે બે હજાર ત્રેવીસમાં વશ નામની થ્રિલર થ્રીલર ફિલ્મ બનાવી જેણે ગુજરાતી સિનેમામાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ ટુ સાથે પાછા ફર્યા છે જેમાં મુખ્ય કલાકારોમાં જાનકી બોડીવાલા હિતુ કનોડિયા મોનલ ગજ્જર અને હિતેન કુમાર જોવા મળશે કે એસ એન્ટર એન્ટરટેનમેન્ટ અને અનંતા બિઝનેસ કોર્પ દ્વારા પ્રસ્તુત કરાયેલ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુ સ્ટુઝિયોઝ સાથેના એસોસિએશનથી બનેલ બિગ બોસ બિગ બોક્સ સિરીઝના પ્રોડક્શન હેઠળ આ સુપર નેચરલ ફિલ્મ હોરરર સસ્પેન્સ થ્રિલર લકી દિગ્દર્શકોને જરૂરથી ચકડી લે રાખશે આ ફિલ્મનું ભવ્ય રીતે ટ્રેલર લોન્ચ કરાયું આ પ્રસંગે કે એન્ટરટેનમેન્ટ તરફથી કૃણાલ સોની અને કલ્પેશ સોની અનંતા બિઝનેસ કોપ તરફથી નિલય ચોટાએ પટેલ પ્રોસેસિંગ તરફથી ધ્રુવ પટેલ તથા દિગ્દર્શકો કૃષ્ણદેવ યાજ્ઞિક અને અભિનેત્રી જાનકી બોડીવાલા અને મોનલ ગજ્જર તથા અભિનેતા હિતેન કુમાર અને હિતુ કનોડિયા ઉપસ્થિત રહ્યા હતા બસ એ રોલ શું છે જોવા માટે સત્યાવીસમી આપણે થિયેટર પર પહોંચવું પડે કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે વર્ષની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી આ વખતે એટલા પ્રોમિસ સાથે બહુ કમાલનો અનુભવ રહેશે અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે સત્યાવીસ મેં તમારા આંગણામાં અમે લોકો તમારા ખોડામાં મૂકીએ જ ફિલ્મ અનુભવ રહ્યો એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ વન અને પાર્ટ ટુમાં એક એક્ટરને મોકો મળ્યો પણ પાછા જુદા જુદા રોલ્સમાં એવી કદાચ કદાચ કોઈપણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી કારણ કે બે વર્ષ પહેલાં માં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે એ જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે જે ટાર્ગેટ અમે લોકો એચિવ કર્યું હતું એનો પ્રતિસાદ એટલો અદભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શેતાન તરીકે બની અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વર્ષમાંથી ડાયરેક્ટ શેતાનમાં પણ હતી બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને એ પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા એટલે આ હતો પ્રતિસાદ વશનો આ હતો પ્રભાવ વશનો હવે વશ લેવલ ટુ જ્યારે બનાવતા હોઈએ ઇટ્સ અ બિગ હ્યુજ ચેલેન્જ ફોર ધ મેકર્સ ફોર ધ એક્ટર્સ બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના ઓડિયન્સના મસ્તિષ્કમાં કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું અને અમે વશ લેવલ ટુની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે પાવરફુલ પિક્ચર અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વર્ષ લેવલ ટુ રિલીઝ થઈ રહી છે અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે હુ ઇઝ ધ સંકલ્પ કે એક સાથે દોઢસો બસો છોકરીઓને એક જાનકી બોડીવાલા હતી વર્ષ પાર્ટ વનમાં કે જે આટલો બધો આતંક ફેલાવે છે તો આટલી દોઢસો બસો છોકરીઓ થાય તો શું થાય એક એ વાત અને બીજું ઓફકોર્સ આવર એક્ટ્રેસ જેણે ગર્વ આપ્યો છે આપણને જાનકીનું જે કેરેક્ટર છે એન્ડ ધ વેસ યુ હેઝ વર્ક સો આ બે વસ્તુ આર ધ યુએસપી ઓફ ધ ફિલ્મ અને આર વેરી ઈગર અને વેરી એક્સાઇટેડ કે સત્યાવીસ ઓગસ્ટે તમે લોકો ટ્રેલર ને ટીઝર તો જોઈ લીધા પિક્ચર જોવો મજા આવશે સર આજે ગુજરાતી ને હિન્દી બંને રિલીઝ એક સાથે થઈ રહ્યું છે તો હિન્દી કેટલી ઓન સ્ક્રીન થશે અને કયા કયા રાજ્યોમાં જોવા મળશે ગ્લોબલી રિલીઝ જે મોટા પાયે હિન્દી ફિલ્મ ફિલ્મો રિલીઝ થતી હોય છે એ રીતે જ આ ફિલ્મ પણ રિલીઝ થવાની છે દમદાર એની રિલીઝ હશે અને ક્યાંય ઓછી પાની પ્રોડ્યુસરો એ નથી કરી અને બહુ જ સરસ રીતે એનું માર્કેટિંગ અને લેવલ ટુ આવી રહી છે તમને તમે વર્ષને જેટલો પ્રેમ આપ્યો હતો લેવલ ટુ લઈને આવી રહ્યા છે હવે મેકર્સ અને જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે અત્યારે આપણે કોઈ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે વર્ષ લેવલ ટુ સત્યાવીસ ઓગસ્ટ જ્યાં તમારા નજીકના સિનેમા ઘરોમાં રિલીઝ થઈ રહી છે જરૂરથી જોવા જજો વિથ ફેમિલી જોવા જજો सत्यावीस ऑगस्ट फू वो एक्साइटेड छू आई ऑलवेज टू बी अ पार्ट ऑफ फिल्म विथ किड्यूसर अगर आटली सुंदर सक्सेसफुल फ्रिल रही होश एना पार्ट में मैंने मौको मे आई एम वेरी वेरी ग्रेटफुल वेरी हैप्पी एंटायर टीम जितू भाई बात करिए हितिन भाई बात करिए कि जानकी बात करिए कित करिए आई थिंक ऑल द एक्टर हैज डन अमेजिंग जॉब અમારા ફિલ્મની યુએસબી બી મને અત્યારે હું કહું કેમ કે તમે અમારી છોકરીઓને નથી જોયું એને જોશો ત્યારે તમને બધાને લિટલી ચીચિયાર્યો પડી જશે એ એવું જ સુંદર કામ એમણે બધાએ કર્યું છે લુકિંગ ફોરવર્ડ ટુ અમેઝિંગ વાત આજે સરપ્રાઇઝ જેમ તમને મળી મમને પણ મળી કે હિન્દીમાં પણ રિલીઝ થઈ રહી છે અને જે લોકોએ વર્ષ હજુ સુધી નથી જોઈ તો વન વીક પહેલાં અમે રિલીઝ કરી રહ્યા છીએ વર્ષ વન

જે ફિલ્મો બનાવી એ ઘણીવાર એવું કહે છે કે ભાઈ સાઉથમાં બનેલી ફિલ્મ રીમેક થાય છે હિન્દીમાં બને છે આપણી ગુજરાતી ફિલ્મો કેમ નથી બનતી તો અમે અમારી ટીમ દ્વારા જે ફિલ્મ બની વર્ષ વન અને એનું ફેશન બની અને આટલું મોટો બિઝનેસ કર્યો હવે અત્યારે જ્યારે સત્યાવીસ ઓગસ્ટે ગ્લોબલી હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં ફર્સ્ટ લેવલ ટુ રિલીઝ થવા જઈ રહી છે ત્યારે કલાકાર તરીકે હું આપણા બધા ગુજરાતીઓને એવું કહું છું કે વિશ્વભરના લોકો વર્ષ લેવલ ટુને પ્રેમ આપવાના છે પણ મારી સંપૂર્ણ હું અંદરથી એવું કહું છું કે ગુજરાતી પ્રજા જે શૈતાનને પ્રેમ કરતી હોય શેતાન જેવી ફિલ્મોને કે સાઉથની ફિલ્મોને પ્રેમ કરતી હોય એ આપણી ભાષામાં બનેલી ફિલ્મો કેટલો સપોર્ટ કરશે અને એ જ મેં કીધું છે કે ચેલેન્જ છે આપણા માટે કે ગ્લોબલી જેટલો બિઝનેસ થાય ને એના કરતાં સો ગણો કે દસ ગણો વધારે બિઝનેસ જો ગુજરાતમાંથી વર્ષ લેવલ ટુને કરવો જ જોઈએ એટલે આપણે કરાવવો જોઈએ એવું એક ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતી પ્રજા પાસે હું આશા રાખું છું અને મને પૂરે પૂરી ખાતરી છે કે આશા અમાર છે અને એ તમે કરશો ભાઈ દરેક મૂવી ગુજરાતી કરવી અને એની એ મુવી હિન્દીમાં બી ડબ કરવું તો એ પંચ સેટલમેન્ટ ડાયલોગલમેન્ટ કેવી રીતે તમે સેટલ હવે એ કામ તો રાઇટરનું છે અમારું કામ તો માત્ર બોલવાનું છે રાઇટર જ્યારે સ્ક્રિપ્ટ લખે ત્યારે ગુજરાતીમાં લખાયેલા સંવાદ અલગ હોય પછી એનું હિન્દી બને ત્યારે હિન્દીમાં સંવાદો થોડાક ઉપર નીચે થાય પણ એ સુંદર રીતે કેડી ભાઈ એ હિન્દી અને ગુજરાતી બંનેનું જે બેલેન્સ કર્યું છે અને અમે બધા કલાકારો જ્યારે હિન્દી પણ કરતા હતા ત્યારે પણ અમને એ જ ફીલ અને એ જ મજા આવી જે ગુજરાતી ભાષા કરતી વખતે આવી હતી તો અમે આશા રાખીએ છીએ કે એ જ મજા જે હિન્દી ઓડિયન્સ છે એમને આ જોવામાં મજા આવશે ઓકે થેન્ક યુ